જય શરણ. પેપર બનાવતા પહેલાં કેવી રીતે તવો ગરમ કરવો તો આપણે આજે બતાવવાનું છે. સૌપ્રથમ આપણે તવાને ફૂલ હીટ કરી લેવાનું છે અને હીટ થઈ ગયા પછી એની ઉપર તેલ સ્પ્રેડ કરવાનું છે અને પછી પાણી સ્પ્રેડ કરવાનું છે, જેથી કરીને આપણે મસ્ત રીતે તવો સાફ થાય. રેસ્ટોરન્ટવાળા તવામાં ભડકો કરે છે, આપણે ભડકો નથી કરવાનો. ભડકો કરશે તો ઉપર ડબલા હશે ને પ્લાસ્ટિકને સળગી જશે. અને આવી પ્રોસેસ આપણે બેથી ત્રણ વાર કરવાની છે તેલ અને પાણીની. વીડિયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરી દેજો અને સુરતથી છો તો એકવાર મારા રેસ્ટોરન્ટની વિઝિટ પણ લઈ લેજો. તમારે એટલી બધી ઘેરે મહેનત ન કરવી હોય તો આવી જજો ડીઆરમાં. અને જો આ પ્રોસેસ ત્રીજી વાર થાય છે, તો આવી રીતે પ્રોસેસ કરો ને તો જ્યાં સુધી તમે પેપર બનાવશો ને ત્યાં સુધી તમારા પેપર ચોટશે નહીં અને મસ્ત રીતે ઉથલશે. અને બીજી ટિપ્સ છે કે બહુ ચોટતા હોય તો એની પર મીઠું અને પાણી નાખી અને તવો સાફ કરી લેવો, જેથી કરીને પેપર મસ્ત રીતે ઉથલે. જો આ પ્રોસેસ એણે ત્રીજી વાર કરી છે અને પછી મસ્ત રીતે એને પ્રેશરમાં મારીને સાફ કરી લેવાના છે તવા, જેથી કરીને મસ્ત રીતે પેપર બને. તો પહેલું પેપર આપણે ભગવાનનું બનાવવાનું છે. જો કેટલું મસ્ત રીતે પેપર બન્યું છે. તમે આ રીતે ઘેરે પ્રોસેસ કરશો ને તો ચોક્કસ પેપર બને જ છે. નવો તવો હોય ને તો આ પ્રોસેસ કરવાની અને જૂનો થઈ ગયો હોય ને તો આ જ પ્રોસેસ કરવાની. તો અમારે તો જો હવે કસ્ટમરની હવે આગમન થઈ ગયું છે. જો આપણા પેપર કેવા મસ્ત રીતે ઉથલે. તમે પણ ઘેરે આ રીતે ટ્રાય કરજો અને પછી મને કમેન્ટ કરજો. તો તમે પણ આવજો રેસ્ટોરન્ટે.